સુરેન્દ્રનગરનું લીંબડી, જ્યાં સબ જેલમાં મહેફિલનો વીડિયો વાયરલ થયો છે. જેલમાં જ આરોપીઓ દારૂની મહેફિલ માણતા હોવાનો વીડિયો વાયરલ. વીડિયો છ મહિના જૂનો હોવાનો જેલરે ખુલાસો કર્યો છે. એબીપી અસ્મિતાએ જેલર સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. જેલમાં દારૂ ઘૂસ્યો ક્યાંથી તેને લઈને સૌથી મોટો સવાલ છે. ત્યારે અગાઉ જેલમાંથી મોબાઈલ, પાન, સિગારેટ સહિતની વસ્તુઓ પણ પકડાઈ ચૂકી છે. તો લીંબડીની સબ જેલમાંથી મહેફિલ માણતા કેદીઓનો વીડિયો સામે આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જિગ્નેશ પંડ્યા ફોન લાઈન પર છે. જિગ્નેશ, લીંબડીની સબ જેલમાં દારૂની મહેફિલ માણતા કેદીઓનો જે વીડિયો છે સામે આવ્યો છે, શું વિગતો? જેલમાં દારૂ કેવી રીતના ઘૂસ્યો તે પણ સૌથી મોટો સવાલ છે. જિગ્નેશ.
જી, લીંબડીની સબ જેલ ખાતે દારૂની મહેફિલ માણતા આરોપીનો વીડિયો છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયામાં ફરતો થયો છે અને આ વીડિયો છેલ્લા છ મહિના પહેલા હોવાનું જેલર દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે ભૂતકાળમાં લીંબડી સબ જેલમાંથી મોબાઈલ, પાન, માવા, બીડી, સિગરેટ જેવી પ્રતિબંધ વસ્તુઓ પણ પકડાઈ છે અને અગાઉ પણ લીંબડી જેલ ચર્ચાનો વિષય બની છે. ત્યારે ફરી એકવાર દારૂની બોટલ જેલમાંથી મળવા મળતા જેલ પ્રશાસન સામે અનેક સવાલો ઊભા થયા છે. પેલા ચાર્જર અને મોબાઈલ ક્યાંથી આવ્યા તે અંગેની તપાસ હાથ ધરી હતી, ત્યારે હવે આ લીંબડી જેલમાં દારૂ ક્યાંથી આવ્યો તે અંગેની તપાસના ધમધમાટો શરૂ થયા છે.
ચોક્કસ જિગ્નેશ, માહિતી બદલ આભાર.